હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજે તદ્દન એવી સરસ મજાની રેસીપી સાથે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવશું ભજીયાની કઢી. તેના માટે મેં બેસન લઈ લીધો છે, ખાંડ લઈ લીધી છે, એક લીંબુનો રસ છે, તીખું લીલું મરચું, લીમડો અને આખા ધાણા. હવે આપણે રેસીપી તરફ જઈશું. તમે લીંબુની જગ્યાએ લીંબુના ફૂલ પણ યુઝ કરી શકો છો. હવે આપણે એક વાસણ લઈ લઈશું. તેમાં તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય તેટલું આપણે પાણી લઈ લઈશું. તેમાં 3થી 4 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સરસ રીતે આપણે ખાંડને ઓગાળી દઈશું. આ ચટણી સ્વાદમાં ખાટી અને મીઠી બેયનું બેલેન્સ સરસ જળવાય તેવું હોય. એમાં આપણે 2થી 3 ચમચી જેટલો બેસન એડ કરી દઈશું અને બેસનને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. સરસ એવું આપણે આ બેટરને ઉકાળી લેવાનું છે. તેમાં થોડો કલર આવે તેમાં આવતી જતી ચપટી જેટલી આપણે હળદર એડ કરી દઈશું, જેથી કલર બહુ સરસ આવે. સરસ એવું ઉકળે, એની થિકનેસ થોડી થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તમે જોઈ શકો છો એની થિકનેસ બહુ સરસ થઈ ગઈ છે. હવે આપણે વઘાર માટે પેનમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. એમાં રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને ચપટી જેટલી હિંગ. હવે આપણે તેમાં જે આપણે મસાલા લીધા હતા એ બધા આપણે નાખી દઈશું અને સરસ એવા મરચાંને બધું સરસ સતળાઈ જાય એટલે આપણે જે મિશ્રણ જે ઉકાળ્યું હતું તે આપણે આની અંદર એડ કરી દઈશું.
બધું જ મિશ્રણ એડ કરી દેવાનું અને પછી સરસ એવું મિક્સ કરી લઈને 1થી 2 સેકન્ડ સુધી એ પણ આપણે બધા મસાલા ગેસ ઉપર ચડી જાય ત્યાં સુધી આપણે તેને રાખીશું. તો મિત્રો, સરસ એવી થિકનેસ પણ આવી ગઈ છે અને આ kadhi chutney તમે જે પણ આમાં કહો તે બહુ જ સરસ ટેસ્ટફુલ લાગે છે. તેને ગોટા સાથે, ભજીયા સાથે, તેને બટાકાવડા સાથે પણ આપણે સર્વ કરી શકીએ છીએ. તો તમે પણ મિત્રો ટ્રાય કરજો મારી રેસીપી.